હેલો ફ્રેન્ડ્સ, આપણી યુટ્યુબ ચેનલ ગેમ ચેન્જિંગ સાયકોલોજીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે પ્રોબેશન ઓફિસર, ચીફ ઓફિસર તેમજ અન્ય સરકારી પરીક્ષાઓ માટે મનોવિજ્ઞાન જે પૂછાય છે એની ચર્ચા કરીશું. એ ઉપરાંત પ્રોબેશન ઓફિસર માટે જે હાલમાં નવો અભ્યાસક્રમ જાહેર કરવામાં આવ્યો છે એ અંતર્ગત આજના વિડીયોમાં આપણે ચેતના શું છે, ચેતનાની જે અલગ અલગ અવસ્થાઓ છે તો એની ચર્ચા કરીશું. તે ઉપરાંત જે વિદ્યાર્થીઓનું મનોવિજ્ઞાન છે એવા વિદ્યાર્થીઓ માટે જીસેટ અને યુજીસી નેટની પરીક્ષા માટે આ વિડીયો અગત્યનો સાબિત થશે. તો જોઈએ ચેતનાની બદલાયેલી અવસ્થા. તો સામાન્ય જાગ્રત અવસ્થાથી નોંધપાત્ર રીતે ભિન્ન અને હંગામી એવી ચેતનાની અવસ્થા એ ચેતનાની બદલાયેલી અવસ્થા એટલે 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 કે અલ્ટર્ડ સ્ટેટ ઓફ કોન્શિયસનેસ તરીકે ઓળખાય છે. તો અહીંથી ફૂલ ફોર્મ પૂછાવાની શક્યતા છે. એ એસ સીનું ફૂલ ફોર્મ શું થાય છે? તો અલ્ટર્ડ સ્ટેટ ઓફ કોન્શિયસનેસ તરીકે ઓળખાય છે. ચેતનાની બદલાયેલી અવસ્થાને અંગ્રેજીમાં ટૂંકમાં A S C altered state of consciousness તરીકે ઓળખવામાં આવે છે. સૌપ્રથમ ઓગણીસો છાસઠમાં આર્નોલ્ડ લુડવિંગ લુડવિંગે આ શબ્દનો પ્રયોગ કરેલો હતો. તો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે છે કે એએસસી શબ્દ alter altered state of consciousness શબ્દ કોના દ્વારા સૌપ્રથમ ઉપયોગ કરવામાં આવ્યો હતો? તો આર્નોલ્ડ લુડવિંગ દ્વારા. કઈ સાલમાં? તો નાઇન્ટીન સિક્સટી સિક્સમાં ઉપયોગ કરવામાં આવ્યો હતો. તો આ બે પોઈન્ટ પણ યાદ રાખવાના છે. નાઇન્ટીન સિક્સટી નાઇનમાં ચાર્લ્સ ટાટ ચાર્લ્સ ટાટ દ્વારા આ ચેતનાની બદલાયેલી અવસ્થા એ શબ્દ પ્રયોગ વધુ વધુ પ્રચલિત બન્યો. લુડવિંગે આપેલી વ્યાખ્યા મુજબ શારીરિક, મનોવૈજ્ઞાનિક અને ઔષધીય માધ્યમ દ્વારા સર્જાયેલી જાગ્રત કરતા ભિન્ન એવી ચેતનાને ચેતનાની બદલાયેલી અવસ્થા કહેવામાં આવે છે. તો લુડવિંગે જે વ્યાખ્યા આપી છે તો એ શું કહેવા માંગે છે? તો શારીરિક રીતે, મનોવૈજ્ઞાનિક રીતે અને ઔષધિના માધ્યમ દ્વારા. ફોર એક્ઝામ્પલ, કોઈ દવાની સાઈડ ઇફેક્ટ હોઈ શકે અથવા તો ડ્રગ્સ, આલ્કોહોલનો ઉપયોગ થતો હોય તો એના કારણે ચેતનાની જે બદલાયેલી અવસ્થા છે તો એને ચેતનાની બદલાયેલી અવસ્થા કહેવામાં આવે છે. ચેતનાની બદલાયેલી અવસ્થા સાહજિક, આકસ્મિક, સ્વૈચ્છિક અથવા હેતુપૂર્વક ઉત્પન્ન કરેલી હોઈ શકે છે. નિંદ્રા તથા સ્વપ્ન એ ચેતનાની સાહજિક રીતે બદલાયેલી અવસ્થા છે. તીવ્ર આઘાતજનક અનુભવ, આંચકી, ઓક્સિજનની ન્યૂનતા, નિંદ્રાનો અભાવ, ઉપવાસ, અતિશય તાવ કે અપચો જેવા શારીરિક ને મનો શાસ્ત્રીય કારણોના લીધે ચેતનાની અવસ્થાઓ અચાનક આકસ્મિક રીતે બદલાય છે. તો જે ચેતનાની અવસ્થા જે છે તો એમાં અચાનક કઈ રીતે ચેન્જીસ આવે છે? તો તીવ્ર આઘાતજનક કોઈ અનુભવ થયો હોય કે કોઈ દુઃખદ ઘટના બની હોય તો એ કારણસર આંચકી, ઓક્સિજનની ન્યૂનતા, નિંદ્રાનો નિંદ્રાનો અભાવ, ઉપવાસ, અતિશય તાવ કે અપચો જેવી શારીરિક ને મનોશાસ્ત્રીય કારણોના લીધે ચેતનાની અવસ્થાઓ અચાનક આકસ્મિક રીતે બદલાય છે. સંમોહન, ધ્યાન, સંવેદનની વંચિતતાને વંચિતતા કે મનો ઔષધોના ઉપયોગથી ચેતનાની બદલાયેલી અવસ્થા સ્વૈચ્છિક અને હેતુપૂર્વક રીતે પણ ઉત્પન્ન કરી શકાય છે. તો ચેતનાની બદલાયેલી અવસ્થા આપણે જાતે સ્વૈચ્છિક રીતે ઉદ્ભવવી હોય અથવા તો ક્રિએટ કરવી હોય તો સંમોહન દ્વારા, હિપ્નોટિઝમ દ્વારા, ધ્યાન અટેન્શન દ્વારા, સંવેદનની વંચિતતાને અને મનો ઔષધોના ઉપયોગ કરીને આપણે એનો ઉપયોગ ઉત્પન્ન કરી શકીએ છીએ. ટૂંકમાં સહજ રીતે સ્વ સ્વપ્રયત્ને અન્ય દ્વારા, આકસ્મિક મનોશારીરિક પરિવર્તનો દ્વારા અથવા તો દ્રવ્યના માધ્યમથી જ્યારે જાગ્રત અવસ્થાથી જુદી જ એવી અવસ્થા અસ્તિત્વમાં આવે છે ત્યારે તેને ચેતનાની બદલાયેલી અવસ્થા કહેવામાં આવે છે. ચેતનાની બદલાયેલી અવસ્થા દરમિયાન વ્યક્તિમાં નોંધપાત્ર બોધાત્મક અને વાર્તનિક પરિવર્તન આવે છે. ચેતનાની બદલાયેલી અવસ્થાનું મુખ્ય લક્ષણ એ છે કે તેમાં સૌપ્રથમ વ્યક્તિની પોતાના અંગેની સભાનતા પણ ઘટતી જાય છે. આમ જ્યારે વ્યક્તિની સ્વ સભાનતા તથા વાતાવરણ અંગેની સભાનતા ક્રમિક રીતે ઘટતી જાય છે ત્યારે ચેતનાની બદલાયેલી અવસ્થા જે છે એ અસ્તિત્વમાં આવે છે. ચેતનાની બદલાયેલી અવસ્થા એ વિભાજિત ચેતનાની અવસ્થા નથી, પરંતુ સામાન્ય ચેતનાની જ એક રૂપાંતરિત અવસ્થા છે. એટલે કે ચેતનાની જે બદલાયેલી અવસ્થા છે તો એ કોઈક અલગ અવસ્થા નથી, પરંતુ સામાન્ય જે ચેતનાની અવસ્થા જે છે, તો આપણે અગાઉના વિડીયોમાં ચેતનાની અલગ અલગ અવસ્થાઓની ચર્ચા કરી હતી, એટલે જો તમે એ વિડીયો ન જોયો હોય તો જોઈ લેવા વિનંતી. તો એ ચેતનાની સામાન્ય ચેતનાની જ એક રૂપાંતરિત અવસ્થા છે. વિભિન્ન ચેતના સ્પ્લિટ પર્સનાલિટીમાં વ્યક્તિની ઓળખ, આઈડેન્ટિટી અને સાતત્ય તેમજ સાતત્ય જ બદલાઈ જાય છે, જ્યારે ચેતનાની બદલાયેલી અવસ્થામાં ચેતનાની સ્વ ઓળખ અને સાતત્ય એના એ જ જળવાઈ રહે છે. ચેતનાના સ્વરૂપ કરતાં ચેતનાની બદલાયેલી અવસ્થા અને તેના શારીરિક તથા વાર્તનિક પરિણામો અંગે મનોવિજ્ઞાનમાં સૌથી વધુ આનુભવિક સંશોધનો થયા છે. ચેતનાની વિવિધ બદલાયેલી અવસ્થામાંથી અહીં નિંદ્રા, સ્વપ્ન, ધ્યાન તથા મનો ઔષધિજન્ય ઔષધા અવસ્થા એ ચાર બદલાયેલી અવસ્થાઓને આ પ્રકરણમાં રજૂ કરવામાં આવી છે. તો ફર્સ્ટ છે નિંદ્રા અને તેના તબક્કાઓ. આ ખૂબ જ અગત્યનો ટોપિક છે. નિંદ્રા એ ચેતનાની સાહજિક અને સાહજિક રીતે બદલાયેલી અવસ્થા છે. નિંદ્રા એ પ્રાણીની મૂળભૂત શારીરિક જરૂરિયાત છે. ચેતનાની સભાન અવસ્થા દરમિયાન અનેક પ્રવૃત્તિઓને વર્તનો કર્યા બાદ પ્રાણી નિંદ્રાધીન બને છે. નિંદ્રા પ્રાણીઓમાં સહજ વૃત્તિજન્ય હોવા છતાં મનુષ્ય જાતિમાં નિંદ્રાને પસંદગીનો આધાર પણ છે. નિંદ્રા મનુષ્યને અમુક સ્થળે, અમુક સમયે ને અમુક વાતાવરણમાં તરત આવે છે. તે વાતાવરણ કે સ્થળ કાળની અનુકૂળતા ન મળતા કેટલીક વ્યક્તિ કાં તો નિંદ્રા આવતી નથી અથવા તો તેમાં ખૂબ મુશ્કેલી પડે છે. કે તમે જે જગ્યાએ યુઝ ટુ હોય, જે સમયે તમને ઊંઘ આવે છે તો એ સમયે જ તમને ઊંઘ આવે છે, પરંતુ જો સ્થળ અને કાળ એટલે કે સમય જો બદલાઈ જાય અથવા તો એ અનુકૂળ નહીં આવે તો આપણને ઊંઘ આવતી નથી અથવા તો ઊંઘ આવવામાં મુશ્કેલી થાય છે. આમ નિંદ્રા સંપૂર્ણપણે શારીરિક જરૂરિયાતોને સાહજિક પ્રવૃત્તિ હોવા છતાં મનુષ્ય જાતિમાં નિંદ્રા અભિસંધાન, શિક્ષણ તથા પસંદગી પર આધારિત જોવા મળે છે. શરીર વિજ્ઞાન, તબીબી તબીબી વિજ્ઞાન અને મનોવિજ્ઞાનમાં ચેતનાની બદલાયેલી અવસ્થાઓ અંગે જે કોઈ પણ આનુભવિક અભ્યાસો થયા છે તેમાં નિંદ્રા જેવી ચેતનાની બદલાયેલી અવસ્થાઓને વિવિધ શારીરિક પ્રક્રિયાઓ તથા વિશેષ કરીને મગજની વીજ રાસાયણિક પ્રક્રિયાઓ સાથે સાંકળવાનો પ્રયત્ન કરવામાં આવ્યો છે. નિંદ્રા અંગેના વૈજ્ઞાનિક સંશોધનો વિશે ઇઈજી, ઇલેક્ટ્રોકાર્ડિયોગ્રામ, તો આ પણ ફૂલ ફોર્મ ઘણી બધી વખત પૂછાય છે. ઇઈજીનું ફૂલ ફોર્મ શું છે? જીસેટની પરીક્ષામાં પણ પૂછાય છે. તો ઇલેક્ટ્રો એન્સેફેલોગ્રામ તરીકે ઓળખાય છે. જ્યારે આરઈએમ, તો આરઈએમનું ફૂલ ફોર્મ પણ યાદ રાખવાનું છે, રેપિડ આઈ મુવમેન્ટ તરીકે ઓળખાય છે વગેરે નોંધ વડે વિશેષ કરવામાં આવ્યા છે. ઇલેક્ટ્રો એન્સેફેલોગ્રાફ નામના સાધન વડે મગજમાં ચાલતી વીજ રાસાયણિક પ્રક્રિયાઓની નોંધ આલેખના સ્વરૂપમાં મેળવવામાં આવે છે. એટલે કે ઇઈજી દ્વારા જે પણ કોઈ આપણા મગજમાં ચેન્જીસ થાય છે તો એ આલેખના સ્વરૂપે જોવા મળે છે. આ આલેખને ઇલેક્ટ્રોએન્સેફેલોગ્રામ, ટૂંકમાં ઇઈજી કહેવામાં આવે છે. મગજમાં ચાલતી વીજ રાસાયણિક પ્રક્રિયા મગજના મોજા, બ્રેઇન વેવ્સ તરીકે ઓળખાય છે. ઇઈજી પદ્ધતિમાં વ્યક્તિના મગજની બહાર વીજાગ્રો જોડવામાં આવે છે અને જે મગજમાં મોજાને ઝીલે છે, એટલે કે વ્યક્તિના મગજ ઉપર બહારના બહારનું જે માથું હોય છે તો ત્યાં એક યંત્ર ગોઠવવામાં આવે છે. એ યંત્ર દ્વારા મગજના જે પણ કોઈ મોજાઓ છે તો એને કેચઅપ કરવામાં આવે છે, ઝીલવામાં આવે છે. ઝીલાયેલા મોજા અનુસાર ઇઈજી મશીનમાં આલેખ તૈયાર થાય છે, જે મગજની વીજ રાસાયણિક પ્રક્રિયાને સ્પષ્ટ કરે છે. સંશોધનો દર્શાવે છે કે ચેતનાની વિવિધ બદલાયેલી અવસ્થાઓ દરમિયાન મગજના મોજાની ભાતો જુદી જુદી જોવા મળે છે. એટલે જ જાગ્રત તંદ્રાવસ્થા, નિંદ્રા, સ્વપ્ન, ગાઢ નિંદ્રા, ધ્યાન એમ ચેતનાની વિવિધ બદલાયેલી અવસ્થાઓમાં મગજના મોજાઓની ભાતો ઇઈજી દ્વારા જુદી જુદી જોવા મળી હતી. તે જ રીતે નિંદ્રા દરમિયાન આંખોના દોરાના હલનચલનો, રેપિડ આઈ મુવમેન્ટ્સ માપીને નિંદ્રા અંગેના સંશોધન કરવામાં આવ્યા છે. ટૂંકમાં ઇઈજી તથા આરઈએમ એટલે કે રેપિડ આઈ મુવમેન્ટ દ્વારા સંશોધનોને આધારે નિંદ્રાના તબક્કાઓનું પ્રમાણીકરણ કરવામાં આવ્યું છે. તો આ પણ ખૂબ જ અગત્યનો પોઈન્ટ છે, નિંદ્રાના તબક્કાઓ. તો ઇઈજી તથા આરઈએમ સંશોધનો દ્વારા જાણવા મળ્યું છે કે આંખના દોરાના હલનચલન વગરની નિંદ્રા કે ગાઢ ગાઢ નિંદ્રા સૂચવે છે અને તે દરમિયાન પણ મગજના મોજાની ભાતોમાં પરિવર્તન થાય છે. નિંદ્રાના જે તબક્કા દરમિયાન આંખના દોરામાં હલનચલન જોવા નથી મળતા એને એન આર ઈ એમ એટલે કે નોન રેપિડ આઈ મુવમેન્ટ નિંદ્રા કહેવામાં આવે છે. તો પ્રશ્ન પૂછાઈ શકે કે નિંદ્રાના કયા તબક્કા દરમિયાન અથવા તો નિંદ્રાના જે તબક્કા દરમિયાન આંખના દોરાના હલનચલનો જોવા મળતા નથી એને કઈ અવસ્થા કહેવામાં આવે છે અથવા તો નિંદ્રાની કઈ અવસ્થા કહેવામાં આવે છે? તો એન આર ઈ એમ એટલે કે નોન રેપિડ આઈ મુવમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. અને નિંદ્રાના જે તબક્કા દરમિયાન આંખના દોરામાં હલનચલનો જોવા મળે છે એને આર ઈ એમ કહેવામાં આવે છે, એટલે કે રેપિડ આઈ મુવમેન્ટ કહેવામાં આવે છે. આર ઈ એમ નિંદ્રા સ્વપ્ન અવસ્થા સૂચવે છે. તો અહીંથી પણ પ્રશ્ન પૂછાઈ શકે કે સ્વપ્ન અવસ્થા કોણ સૂચવે છે? તો R E M rapid eye movement સ્વપ્ન અવસ્થા સૂચવે છે. નિંદ્રાના સમગ્ર કાળ દરમિયાન નોન આર ઈ એમ એટલે કે નોન રેપિડ આઈ મુવમેન્ટ તથા આર ઈ એમ રેપિડ આઈ મુવમેન્ટનું ચક્ર સતત ચાલ્યા કરે છે, એટલે કે થોડીક વાર એન આર ઈ એમ હોય છે તો કેટલીક વાર આર ઈ એમ જોવા મળે છે. તો નિંદ્રાની ગાઢતાના તબક્કાઓના અત્યાધુનિક વર્ગીકરણ અનુસાર નિંદ્રાના તબક્કાઓ પાડવામાં આવ્યા છે. ફર્સ્ટ છે જાગ્રત અવસ્થા. તો સૌપ્રથમ વ્યક્તિ જ્યારે નિંદ્રાની તૈયારી કરે છે એટલે કે સુવાની તૈયારી કરે છે ત્યારે આંખો બંધ કર કરી રાહતની સ્થિતિમાં પ્રવેશે છે ત્યારે તે જાગ્રત અવસ્થામાં હોય છે. આ અવસ્થા દરમિયાન ઈઈજી દ્વારા નોંધાયેલા મગજમાં મોજાના મોજાની ઝડપ એક સેકન્ડમાં આઠથી તેર મોજા જેટલી જોવા મળે છે, જેને આલ્ફા મોજા તરીકે ઓળખવામાં આવે છે. તો આ અગત્યનો પોઈન્ટ છે કે જાગ્રત અવસ્થા દરમિયાન કયા મોજા જોવા મળે છે? તો આલ્ફા મોજા મળે છે. એ એની ઝડપ કેટલી હોય છે? તો એક સેકન્ડમાં આઠથી તેર મોજા અથવા તો કંપન જોવા મળે છે. તો જાગ્રત અવસ્થામાં કઈ કયા મોજા જોવા મળે છે? તો આલ્ફા મોજા મળે છે. આલ્ફા તરંગો મગજની આરામની તથા રાહતની સ્થિતિમાં જોવા મળે છે. રોજિંદા જીવનમાં નિંદ્રામાં સરી પડવાની તૈયારીમાં હોઈએ તથા અથવા શાંત ચિત્તે હળવું સંગીત સાંભળતા હોઈએ કે પ્રાકૃતિક સૌંદર્ય માણતા હોઈએ કે ધ્યાન ધ્યાન અવસ્થામાં સ્થિર હોઈએ અથવા ગાઢ નિંદ્રા પછી ઉઠીને તરત જ જે મગજની શાંતિની અનુભૂતિ આપણને થાય છે, આ તમામ અતિ રાહતની પળોમાં આલ્ફા તરંગો જોવા મળે છે. ચેતા વિજ્ઞાનીઓના એક મંતવ્ય મુજબ આલ્ફા તરંગો દરમિયાન સર્જનાત્મકતા અને અંતઃસ્ફૂરણા જેવી માનસિક પ્રક્રિયાઓ વિશેષ જોવા મળે છે. એટલા માટે જ કહેવામાં આવે છે કે તમે ઉઠો છો રાતના યા સવારે જે ઉઠો છો ત્યારે તરત જો વાંચવામાં આવે તો એ વધારે યાદ રહે છે. તો એની પાછળનું આ રીઝન છે. ત્યારબાદ છે નિંદ્રાની ગાઢતાનો પ્રથમ તબક્કો એન વન તરીકે ઓળખાય છે. વ્યક્તિ જ્યારે નિંદ્રાધીન બને છે ત્યારે શરૂઆતના પ્રથમ તબક્કામાં મગજના મોજા અનિયમિત બને છે અને આલ્ફા તરંગો અદ્રશ્ય થાય છે. આ અવસ્થા દરમિયાન મગજના મોજાની આવૃત્તિ ચારથી આઠ પ્રતિ સેકન્ડ જેટલી હોય છે, જેને થીટા તરંગ તરીકે ઓળખવામાં આવે છે. તો નિંદ્રાની ગાઢતાના પ્રથમ તબક્કામાં કયા તરંગો જોવા મળશે? તો થીટા તરંગો જોવા મળશે. આ યાદ રાખવાનું છે.
નિંદ્રાની ગાઢતાના આ પ્રથમ તબક્કા દરમિયાન સ્નાયવિક હલનચલનો સાવ ઘટી જાય છે. વાતાવરણના ઉદ્દીપકોની સભાનતા પણ લગભગ રહેતી નથી. ત્યારબાદ નિંદ્રાની ગાઢતાનો દ્વિતીય તબક્કો એન ટુ તરીકે ઓળખાય છે. વ્યક્તિના નિંદ્રાની ગાઢતાના વધુ ઊંડાણમાં સરે છે અને નિંદ્રાની ગાઢતાનો દ્વિતીય તબક્કો શરૂ થાય છે, જેમાં મગજના મોજા ત્રાક સ્વરૂપના જોવા મળે છે. આ અવસ્થા દરમિયાન મગજના મોજાની આવૃત્તિ તેરથી સોળ સેકન્ડની જોવા મળે છે, જે આલ્ફા તરંગો કરતાં વિશેષ છે. એનો અર્થ એ થયો કે આ અવસ્થા દરમિયાન મગજની સક્રિયતા રાહતની પળો કરતાં વિશેષ જોવા મળે છે, જે મગજના મોજાની ભાતમાં વચ્ચે વચ્ચે અચાનક જોવા મળતા ત્રાક સ્વરૂપના મોજા સ્લીપ મોજા જે હોય છે તો એ રૂપે પ્રગટ થાય છે. આ તબક્કા દરમિયાન સ્નાયવિક પ્રવૃત્તિઓ હજી વધારે શાંત બને છે અને વાતાવરણની સભાનતા રહેતી નથી. સંશોધનો દર્શાવે છે કે સામાન્ય પુખ્ત ઉંમરની વ્યક્તિની ઊંઘના કુલ કલાકમાંથી પચાસ ટકા જે છે તો એ એન ટુ અવસ્થામાં પસાર થાય છે. ત્યારબાદ છે નિંદ્રાની ગાઢતાનો તૃતીય તબક્કો એન થ્રી તરીકે ઓળખાય છે. નિંદ્રાની મહત્તમ ગાઢતાનો તબક્કો એ આ તૃતીય તબક્કો છે. આ દરમિયાન મગજના મોજા સૌથી ધીમા હોય છે, જે ડેલ્ટા તરંગો તરીકે ઓળખાય છે. તો આ યાદ રાખવાનું છે, તૃતીય તબક્કામાં કયા તરંગો જોવા મળે છે? તો ડેલ્ટા તરંગો જોવા મળે છે. આ તબક્કા દરમિયાન મગજની મગજની સક્રિયતા નહિવત અને નિંદ્રાની ગાઢતા મહત્તમ જોવા મળે છે. એટલે કે મગજ જે હોય તો એ ઓછું સક્રિય હોય છે અને નિંદ્રા જે હોય છે, ઊંઘ, એનું પ્રમાણ વધારે જોવા મળે છે. આ તબક્કાને મંદ તરંગ નિંદ્રા, સ્લો વેવ સ્લીપ એટલે કે એસ ડબલ્યુ એસ તરીકે ઓળખવામાં આવે છે. વ્યક્તિને આ તબક્કામાંથી જગાડવી મુશ્કેલ છે. વ્યક્તિ ગાઢ નિંદ્રામાં હોવાથી આ તબક્કા દરમિયાન વાતાવરણની બિલકુલ સભાન હોતી નથી, કે ઊંઘ ખૂબ જ ગાઢ નિંદ્રામાં હોય છે તો એના કારણે આજુબાજુનું વાતાવરણમાં શું થાય છે તો એની માહિતી એને હોતી નથી. તેમ છતાં જો આ દરમિયાન રૂમમાં ધુમાડો પ્રવેશે અથવા તો બાળકના રડવાનો અવાજ આવે તો વ્યક્તિ ગાઢ નિંદ્રામાં રહ્યા છતાં અભાનપણે તેના પ્રત્યે પ્રતિક્રિયા પણ આપે છે. સામાન્ય રીતે નિંદ્રા ભ્રમણ, સ્લીપ વોકિંગ કે પથારી પીલાવી જેવી વર્તન વિકૃતિઓ આ તબક્કા દરમિયાન આકાર લેતી હોય છે. નિંદ્રાની ગાઢતાના આ ત્રણ તબક્કા દરમિયાન આંખના દોરા હલનચલન, રેપિડ આઈ મુવમેન્ટ જોવા મળતા નથી. આથી નિંદ્રાની ગાઢતા આ ત્રણ તબક્કા એનઆરઈએમ એટલે કે non rapid eye movement movement તરીકે ઓળખાય છે. એનઆરઈએમ નિંદ્રા પછી પણ વ્યક્તિ નિંદ્રાધીન તો રહે જ છે, પરંતુ ત્યારબાદ મગજની સક્રિયતા વધે છે અને આરઈએમ એટલે કે રેપિડ આઈ મુવમેન્ટની નિંદ્રા શરૂ થાય છે. ત્યારબાદ છે નિંદ્રાનો ચતુર્થ તબક્કો આરઈએમ, રેપિડ આઈ મુવમેન્ટ જોવા મળે છે. N R E M non rapid eye movements નિંદ્રા પછી આરઈએમ નિંદ્રાનો તબક્કો શરૂ થાય છે, જેનો સમયગાળો લગભગ નેવું મિનિટનો હોય છે.
આ તબક્કા દરમિયાન પણ વ્યક્તિને નિંદ્રામાંથી જગાડવી મુશ્કેલ હોય છે. આ તબક્કા દરમિયાન આંખના દોરાના ઝડપી હલનચલનો સ્પષ્ટ રીતે જોવા મળે છે. જો વ્યક્તિને આ તબક્કા દરમિયાન ઊંઘમાંથી બળપૂર્વક જગાડવામાં આવે તો એ હંમેશા તે કહેશે કે સ્વપ્ન જોઈ રહ્યો હતો તેમ જણાવે છે. નોન રેપિડ આઈ મુવમેન્ટ નિંદ્રા દરમિયાન વ્યક્તિને જગા જગાડીને પૂછવામાં આવે તો તેને સ્વપ્નનો અનુભવ જણાવતી નથી, પરંતુ આરઈએમ રેપિડ આઈ મુવમેન્ટ નિંદ્રા દરમિયાન વ્યક્તિ હંમેશા સ્વપ્નનો અનુભવ જ રજૂ કરે છે. આરઈએમ નિંદ્રા દરમિયાન મગજના સીમાવર્તી તંત્ર લિમ્બિક સિસ્ટમમાં, વિશેષ કરીને એમિગડાલામાં, જે આવેગિક ઉત્તેજના સાથે સંકળાયેલું છે, તેમાં મગજની વિશેષ સક્રિયતા જોવા મળે છે. ટૂંકમાં આરઈએમ નિંદ્રા અવસ્થા સૂચવે છે. આ નિંદ્રા નોન રેપિડ આઈ મુવમેન્ટ નિંદ્રા જેટલી પ્રગાઢ એટલે કે મજબૂત નથી, છતાં પણ સ્વપ્નના અનુભવના લીધે વ્યક્તિને આ તબક્કામાંથી જગાડવી મુશ્કેલ છે. આથી જ આરઈએમ રેપિડ આઈ મુવમેન્ટ નિંદ્રાને વિરોધાભાસી નિંદ્રા તરીકે પણ ઓળખવામાં આવે છે. તો અહીંથી પ્રશ્ન પૂછાઈ શકે, નિંદ્રાની વિરોધાભાસી નિંદ્રા કઈ છે? તો આરઈએમ જે છે એને નિંદ્રાની વિરોધાભાસી નિંદ્રા તરીકે ઓળખવામાં આવે છે, કેમ કે આ તબક્કા દરમિયાન જાગ્રત અવસ્થા જેવી મગજની અતિ સક્રિયતા ઇઈજી દ્વારા મળતા મગજના મોજાની ભાતમાં જોવા મળે છે ને છતાં નિંદ્રાની અન્ય તમામ તબક્કાઓની સરખામણીમાં આ તબક્કામાંથી વ્યક્તિને જગાડવી સૌથી વધારે મુશ્કેલ હોય છે. પુખ્ત ઉંમરની વ્યક્તિઓની નિંદ્રાના કુલ સમયના વીસથી પચીસ ટકા જેટલો સમય આરઈએમ એટલે કે રેપિડ આઈ મુવમેન્ટ નિંદ્રામાં પસાર થાય છે. અહીં નોંધનીય છે કે નોન રેપિડ આઈ મુવમેન્ટ નિંદ્રા પછી પણ વ્યક્તિ જાગી જતી નથી, તેનું કારણ પછીથી શરૂ થતી સ્વપ્નાવસ્થા સૂચવતી આરઈએમ નિંદ્રા છે. આમ સ્વપ્ન નિંદ્રાનું રક્ષણ કરે છે એમ સિગમન્ડ ફ્રોઈડના સ્વપ્ન સિદ્ધાંતનું આ આરઈએમ નિંદ્રા અંગેના સંશોધનો દ્વારા સમર્થન મળે છે. આરઈએમ નિંદ્રાના દોઢ કલાક પછી ફરી નોન રેપિડ આઈ મુવમેન્ટ નિંદ્રા શરૂ થાય છે. આ રીતે સમગ્ર રાત્રિ દરમિયાન નોન રેપિડ આઈ મુવમેન્ટ અને રેપિડ આઈ મુવમેન્ટ નિંદ્રાનું ચક્ર સતત ચાલ્યા કરે છે. સૂર્યોદય કે સૂર્યાસ્ત સાથે સામાન્યતઃ પ્રાણીની જૈવીય ઘડિયાળ એટલે કે બાયોલોજિકલ ક્લોક ગોઠવાયેલી હોવાથી તે સાથે નિંદ્રા અને જાગૃતિ અભિસંધિત થવા થયા હોવાથી સૂર્યોદય થતાં શરીર સંતુલનના સિદ્ધાંત અનુસાર આપમેળે મગજના મોજાની ભાતમાં ફરી આલ્ફા તરંગો અને બીટા તરંગો ક્રમશઃ જોવા મળે છે. વ્યક્તિ નવી સ્ફૂર્તિ અને તાજગી સાથે જાગ્રત અવસ્થામાં પ્રવેશે છે. ઊંઘીને ઉઠતા તરત જ જે શાંતિની પળો મળે છે એ દરમિયાન આલ્ફા તરંગો જોવા મળે છે. આમ નિંદ્રાની તદ્દન શરૂઆતમાં ને નિંદ્રા પૂરી થયા બાદ તરત જ આલ્ફા તરંગો જોવા મળે છે અને સંપૂર્ણ જાગ્રત બની બની જ્યારે આપણે રોજબરોજની પ્રવૃત્તિમાં જોડાઈએ છીએ ત્યારે મગજનું ડાબું ગોળાર્ધ વધુ સક્રિય હોય છે અને બીટા તરંગોની ભાત જોવા મળે છે. કે આપણે જે રોજબરોજની પ્રવૃત્તિ કરીએ છીએ ત્યારે આપણે મગજનું જે ડાબું ગોળાર્ધ જે છે, એટલે કે મગજના બે ગોળાર્ધમાં મગજ વહેંચાયેલું છે, એક તો ડાબું ગોળાર્ધ અને બીજું છે જમણું ગોળાર્ધ. તો જ્યારે આપણે રોજબરોજની પ્રવૃત્તિ કરીએ છીએ ત્યારે ડાબું ગોળાર્ધ વધારે સક્રિય હોય છે અને બીટા તરંગોની ભાત તેમાં જોવા મળે છે. તો આ યાદ રાખવાનું છે. આમ ચેતનાની બદલાયેલી અવસ્થા અનુસાર મગજના મોજાની બદલાતી ભાતોનું વિશ્લેષણ જોતા કહી શકાય કે બીટા તરંગો સક્રિય જાગ્રત અવસ્થા, આલ્ફા તરંગ તરંગો રાહતને આરામની અવસ્થા કે ધ્યાન ધ્યાનાવસ્થા તથા થીટાને ડેલ્ટા તરંગો નિંદ્રા અવસ્થા સૂચવે છે, જ્યારે આરઈએમ સ્વપ્નાવસ્થા સૂચવે છે. આ રીતે ઇઈજી તથા આરઈએમ અભ્યાસો દ્વારા મનોવિજ્ઞાનમાં ચેતનાની બદલાયેલી એક અવસ્થા તરીકે નિંદ્રાવસ્થા અંગે અનેક આનુભવિક અભ્યાસો થયા છે. આશા રાખું છું કે તમને આ વિડીયોમાં સમજ પડી ગઈ હશે. જો તમને આ વિડીયો પસંદ પડ્યો હોય તો વધુમાં વધુ લાઇક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.